સાઠંબા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ આખા ગુજરાતમાં તેમજ સાઠંબા અને આસપાસના વિસ્તારમાં દારૂ, જુગાર અને ડ્રગ્સ જેવા ગેરકાયદેસર ધંધાઓ બંધ કરાવવા, હપ્તાખોરી રોકવા અને ગુજરાતના યુવા ધનને અવળા રસ્તે જતા અટકાવવા મુદ્દે સાઠંબા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. જન આક્રોશ યાત્રા દરમિયાન વડગામ ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ મેવાણી દ્વારા ઉઠાવવામાં આવેલા મુદ્દાઓને સમર્થન વ્યક્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પ્રમુખ શ્રી પ્રવીણસિંહ સોલંકી, ઋતુરાજસિંહ સોલંકી, દાસભાઈ પંડ્યા, માનવેન્દ્રસિંહ સોલંકી, રિજવાનભાઈ, અમૃતભાઈ તીરગર, મનોજભાઈ સહિત અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા.
વ્યસન મુક્ત થાય ગુજરાત અને ગુજરાતની અંદર જે વ્યસનોના કારણે જે પરિવારો બરબાદ થઈ રહ્યા છે, એ પરિવારો દારૂ, ડ્રગ્સ અને જુગાર જેવા દૂષણો જે સમાજમાં વ્યાપેલા છે એને કડક હાથે ડામવા માટે અને કડક રજૂઆત એમણે પોલીસ સ્ટેશનમાં કરી. એ સમયે એમણે જે પટ્ટા ઉતારવાની જે વાત કરી, પણ પટ્ટા તો આ સરકારની અંદર દરેક કર્મચારીના ઉતરી ગયેલા છે, કોઈના ઉતારવાનો તો પ્રશ્ન આવતો નથી. કારણ કે સરકાર, આ જે ભાજપ સરકાર છે, એ ભાજપ સરકારે બધા જ જે એમના કર્મચારીઓ છે બધાના જ પટ્ટા ઉતારી લીધેલા છે. આ તો ખાલી ભાજપના એક સપોર્ટની અંદર જ બધા કામ કરી રહ્યા છે, એટલે એ શબ્દોની મારામારી નથી, પણ એમનું જે અત્યારે ગુજરાતની અંદર જે દબદબો છે, ધીમે ધીમે આવા આગેવાનો જો પેદા થાય તો ઓછો થાય એવું એમને ડર છે. એટલે આ તો એક બહાનું છે ખાલી. આ પ્રોહિબિશનના કાયદાનો કડક અમલ કરવા માટે એમણે જે રજૂઆત કરી છે એને અમે સમર્થન આપીએ છીએ. અને એ સમર્થનની અંદર આજે સાઠંબા ગામની અંદર આ રેલી કાઢી અને આ જે બદીઓ છે, દારૂ, જુગાર, ડ્રગ્સ જેવી બદીઓ છે, એ બદીઓને દૂર કરવા માટે જે આવેદનપત્ર જે આજે અમે સમગ્ર સાઠંબા ગામના નાગરિકોને આગેવાનો ભેગા થઈ અને આ પોલીસ સ્ટેશનની અંદર અમે એને આપીએ છીએ. આ એ જે આવેદનપત્ર છે એનું હું વાંચન કરું છું. પ્રતિશ્રી પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી, સાઠંબા પોલીસ સ્ટેશન, પ્રોહિબિશનના કાયદાનો કડક અમલ કરવા બાબત. માનનીય સાહેબ શ્રી, આપને જણાવ્યું કે હાલ ગુજરાતમાં ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી દ્વારા રાજ્યવ્યાપી નશાબંધી તેમજ દારૂબંધીની ખાસ ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે સાઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાલતા દારૂ વેચાણની ગેરકાયદેસર પ્રવૃત્તિને સત્વરે બંધ કરાવવા તેમજ ભવિષ્યમાં કોઈ આવી ગેરકાયદેસરની પ્રવૃત્તિ ન કરે તેની તકેદારી રાખવા આપ શ્રીને આવેદનપત્ર અમે સૌ સાઠંબા ગામના નાગરિકો પાઠવીએ છીએ.